હેલો, નમસ્કાર દોસ્તો, IT સેન્ટરથી હું કમલેશ પ્રજાપતિ આ વિડીયોમાં તમારા બધાનું સ્વાગત કરું છું. અને આજે હું તમને એવા IT સેન્ટરના સ્ટુડન્ટને મળવા જઈ રહ્યો છું જેમનું નામ છે મકવાણા હકાજી બાબુજી, જે ડીસાના એક આજુબાજુના નાનકડા ગામથી આવે છે. એ IT સેન્ટરમાં કઈ રીતે આવ્યા છે અને IT સેન્ટરમાં આવ્યા પછી એમનો કેવો experience રહ્યો છે, તો એના વિશે થોડી આપણે વાત કરીએ તો તમને પણ ખ્યાલ આવશે કે એક નોર્મલ લેવલથી બી શરૂઆત કરી અને ધીમે ધીમે જીવનના પથ ઉપર આપણે આગળ વધી શકીએ છીએ. તો પહેલાં જ હું હકાજીને welcome કરું છું. તમે જરા કયા ગામથી આવો છો અને તમે કેટલું ભણેલા છો, જરા એના વિશે વાત કરો ને.
હું 12 ભણેલો છું.
ઓકે, ચત્રાલા ગામથી પોતે આવે છે અને 12 ભણેલા છે.
ચત્રાલા ગામથી આવું છું.
તો મને એ કહેશો કે IT centre વિશે તમને ક્યાંથી ખ્યાલ આવ્યો હતો?
ફેસબુક દ્વારા વિડીયો જોયો હતો.
ઓકે, ફેસબુક પર તમે IT સેન્ટરનો વિડીયો જોયો.
વિડીયો જોયો, હા.
ઓકે, કેટલા ટાઈમ પહેલાં જોયો હતો વિડીયો?
મેં 2022માં વિડીયો જોયો હતો.
ઓકે, તો 2022માં વિડીયો જોયો તમે, તો તમને શું લાગતું હતું?
કે પછી જવું જવું એવી રીતના કે 2023 આવી ગયું એમ કરતાં કરતાં 2023માં જોઈન થઈ ગયો પછી.
હા, ઓકે, બરોબર.
હમ.
મતલબ એના બહુ ટાઈમ પછી તમે વિડીયો જોયો અને પછી જોઈન થયા,
હા. હા, છેલ્લા 4 મહિના પછી જોઈન થયો, 4-5 મહિના પછી.
4-5 મહિના પછી જોઈન થયા.
હમ.
ઓકે, તો અહીંયા આવ્યા પહેલાં તમારા મગજમાં શું શું વિચારો હતા?
કે નોકરી કઈ રીતના મળશે, કે નોકરી મળશે કે નહીં મળે, course કર્યો.
ઓકે ઓકે, પહેલો જ પ્રશ્ન આપણને હોય કે ભાઈ બહાર ભણેલા છીએ તો આપણને નોકરી મળશે કે નહીં મળે.
હા. નહીં મળે.
ઓકે, એ સિવાય બીજું કંઈ તમારા મગજમાં હતું કે ક્યાંક નોકરી લેવી છે તો શું થાય શું ના થાય, ઓળખાણ હોય ના હોય?
હા.
ઓકે, તો IT સેન્ટરમાં તમે મળવા માટે આવ્યા તો મતલબ કોઈ ઓળખાણથી નથી આવ્યા, ફક્ત ફેસબુક પર વિડીયો જોયો છે.
હમ. હા, ફેસબુક દ્વારા જ આવ્યો.
ઓકે, તો IT સેન્ટરમાંથી તમે એડમિશન લીધું course માટે, તો અહીંયા કયા કયા course કર્યા તમે?
CCC, Tally, miracle.
Okay, અહીંયાથી પોતે આ બધા કોર્સિસ કર્યા છે અને course કર્યા પછી તમને અહીંયા શું શું ભણવા મળ્યું, તમને કેવું પ્રેક્ટિકલ ને થિયરી નોલેજ કેવું મળ્યું?
સારો મળ્યો. સીસીમાં ટાઈપિંગનું બીજું બધું ખ્યાલ આવ્યો.
સરસ.
હમ.
ઓકે, હવે વાત કરી રહ્યા છીએ આપણે, કારણ કે IT સેન્ટરમાંથી તો પોતે course કર્યો છે. હવે course કર્યા પછી તમારી અપેક્ષા શું હતી કે course કેમ કરવું, એના પછી તમને શું મળી જાય?
નોકરી માટે જ કર્યો course. હમ.
ઓકે, પહેલી જ ગણતરી હતી કે ભાઈ course હું એટલા માટે કરું કે મને નોકરી મળી જાય. હવે શું IT સેન્ટરમાંથી તમને કંઈ નોકરી માટે મદદ મળી?
હા, મળી.
ઓકે, તો તમને ક્યાં હમણાં ક્યાં નોકરી આપવામાં આવી છે?
હું હાલ કોજી ચોકમાં નોકરી કરું. હમ.
ઓકે, તો ઇન્ટરવ્યૂ આપવા માટે તમને શું વાત કરી હતી અહીંયાથી?
અહીંયાથી ઇન્ટરવ્યૂ આપવા કે તમે જો ત્યાં.
હા, ઓકે, હા, તો ઇન્ટરવ્યૂ માટે તમને ફોન નંબર આપ્યો હશે અહીંયાથી, આ જગ્યાએ જવાનું છે એવું મેડમે બતાવ્યું હશે.
હમ. હા, ફોન નંબર. હા. હા, બતાવ્યું.
કયા મેડમે તમને વાત કરી હતી?
મનીષા મેમ.
મનીષા મેમે વાત કરી હતી. Very good. તો ઇન્ટરવ્યૂમાં જતા પહેલાં કંઈ ડર લાગતો હતો તમને, એવું કશું થતું હતું?
હા, ડર લાગતો હતો કે શું પૂછશે શું નહીં.
શું થતું હતું તમને? હા, ઓકે, તો ઘણા બધા સ્ટુડન્ટ અને ઘણા બધા ઇન્ટરવ્યૂ જતા પહેલાં આવા બધા પ્રશ્નો હોય છે કે હું ઇન્ટરવ્યૂમાં જઈ રહ્યો છું તો મને શું આવડે છે, શું નથી આવડતું.
હમ.
ઘણો બધો ડર પણ હોય છે આપણા અંદર, અને આ ડરના કારણે ઘણીવાર ઇન્ટરવ્યૂમાં જતા પહેલાં બી એ લોકો અટકી જતા હોય છે.
હા, ડર પણ. હમ.
પણ તમે મહેનત એક નક્કી કરી લીધું કે જવું જ છે, ઇન્ટરવ્યૂ આપી દીધું.
જવું જ છે. હા.
સરસ. તો પછી તમારું નોકરીનું સિલેક્શન થઈ ગયું?
હા.
થઈ ગયું.
નોકરીનું સિલેક્શન થઈ ગયું.
થઈ ગયું.
વેરી good, સરસ. પોતે નોકરીમાં સિલેક્શન પણ થઈ ગયું. હવે આપણે અત્યારે પોતે એમને ત્યાં નોકરી લાગ્યા હજુ એક મહિનો જ થયો છે. હવે એમને કમ્પ્યુટર તો શીખી લીધું, એના પ્રોગ્રામ તો શીખી લીધા, પણ એ ત્યાં નોકરી કરતાં કરતાં, કારણ કે જીએસટી ઇન્કમ ટેક્સ રિટર્નની office છે, રાઈટ ને?
હા, રાઈટ.
ત્યાં શું શું કામ કરવાનું હોય છે, મને એના વિશે કહેશો જરા?
હા, ત્યાં મેડિકલનું બિલો બીજા નાખવાના હોય, સ્ટેટમેન્ટ નાખવાના હોય, ગુજરાતી ટાઈપિંગ, ઇંગ્લિશ ટાઈપિંગ કરવાનું હોય.
ઓકે ઓકે ઓકે, બરોબર. એક ટાઈપિંગનું તમારું કામ આવે છે અને બીજું એકાઉન્ટનું કામ આવે છે.
હા, એકાઉન્ટનું
સરસ. આ બે કામ મેન હોય છે તમારા.
બે કામ.
એ સિવાય બીજું કંઈ?
બીજું જીએસટીના રિટર્ન ભરવું.
જીએસટીના રિટર્ન ભરવાનું પણ પોતે કામ કરે છે. તો અહીંયાથી તમે માઇક્રોસોફ્ટ વર્ડ સોફ્ટવેર બી શીખ્યા હશો સીસીસીની અંદર.
હા,
તો માઇક્રોસોફ્ટ વર્ડ સોફ્ટવેર તમને શું મદદ કરી? એ ત્યાં તમને શું કામ આવે છે?
ત્યાં ટાઈપિંગ કરવામાં કામ આવે.
ઓકે, ટાઈપિંગમાં શું શું કરવાનું હોય છે?
ત્યાં લેટર પેડ બીજા લખો.
ઓકે, ઘણા બધા મિત્રોને હું જણાવી દઉં કે અગર જો તમે કમ્પ્યુટર course કર્યો છે અને એમાં બી કોઈ પણ સોફ્ટવેર છે, જે રીતે માઇક્રોસોફ્ટ વર્ડ છે, તો એની અંદર કોઈ લેટર લખવો છે, એપ્લિકેશન લખવી છે, એના ઉપર ફોર્મેટિંગની ઇફેક્ટ આપવી છે, આ ટોપિક સમજવા બહુ જ જરૂરી છે.
હમ.
તે પોતે ત્યાં કરી રહ્યા છે અને ત્યાં એકાઉન્ટ લખી રહ્યા છો, એ બી કયા સોફ્ટવેર ઉપર લખી રહ્યા છો તમે?
miracle.
Miracle ઉપર લખી રહ્યા છો. સરસ. તો આ તમારી જેમ જ બીજા આજુબાજુ ગામની અંદર અથવા સિટીની અંદર બી ઘણા બધા યુવાનો વિચારતા હોય છે કે ભાઈ, મારે મારા કેરિયરમાં આગળ વધવું છે, રાઈટ ને?
રાઈટ.
તો તમે એમને શું સંદેશો આપશો?
કે તે આ કોમ્પ્યુટર course કરવો office માટે જરૂરી છે.
બરોબર છે. ઓકે, યાની કે જો તમારે કોઈ પણ કારકિર્દીમાં આગળ વધવું છે, કેરિયરમાં સેટ થવું છે, તો એક પગલું તો તમારે લેવું પડશે. કારણ કે એક આપણને વિશ્વાસ ના હોય કે ખરેખરમાં ત્યાં ભણાવશે કે નહીં ભણાવે, નોકરી માટે મદદ આપશે કે નહીં આપે. તો અહીંયા હકાજી પોતે IT સેન્ટરમાં મુલાકાત લીધી છે ફેસબુક પર વિડીયો જોઈને, અને મુલાકાત લીધા પછી અહીંયા ટ્રેનિંગ પણ લીધી અને આજે એ પોતે સર્ટિફિકેટ એચીવ કરી રહ્યા છે. તો એમને હું સર્ટિફિકેટ બી એનાયત કરું છું અને એ એક સરસ મજાનું એચિવમેન્ટ એમને કર્યું છે અને પોતે સર્ટિફિકેટ એચીવ કરી રહ્યા છે અને એમની કારકિર્દીમાં હવે આગળ વધી રહ્યા છે. અને હું બેસ્ટ વિશિસ કરી રહ્યો છું કે એમની લાઈફમાં અને કેરિયરમાં બહુ જ ગ્રોથ કરે. અને દોસ્તો, ઘણીવાર આપણને સપનાઓ હોય છે કે બહુ મોટો પગાર મળી જાય, લાખો કરોડો મળી જાય, પણ આ બધા કરતાં પહેલાં ઇમ્પોર્ટન્ટ એવું હોય છે કે મારી અંદર અગર જો આવડત છે, યાની કે સ્કિલ છે, મારી પાસે કૌશલ્ય હશે, હું કોઈ પણ જગ્યાનો experience હશે, તો જીવનમાં હંમેશા હું આગળ વધી શકું છું. તો દોસ્તો, સરસ, તમે આ બધો વિડીયો જોયો અત્યાર સુધી, તમારો ખૂબ ખૂબ આભાર. અને આવા જ બધા વિડીયો જોવા માટે અમને ફોલો પણ કરો. યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમને જરૂર સબસ્ક્રાઇબ કરો. નવા નવા સ્ટુડન્ટના experience લઈને અમે તમારી સામે આવતા રહીશું. Thank you.